આપણે ત્યાં એક યા બીજી રીતે લોકોને બ્લેકમેલ કરીને નાણાં પડાવી લેવાના બનાવો અવારનવાર બનતા રહે છે આવા ગુનેગારો સામાન્ય માણસના નગ્ન ફોટા કે વિડીયો ઉતારીને તેને વાયરલ કરવાની ધમકી આપીને બ્લેકમેલ કરતા હોવાનું પણ બને છે આવો એક બનાવ છોટાઉદેપુરમાં પણ સામે આવ્યો છે છોટાઉદેપુરમાં આ પ્રકારે બ્લેકમેલ કરીને આઠ લાખને બત્રીસ હજાર રૂપિયા પડાવી લીધા હતા આ બનાવમાં સાયબર ક્રાઇમે એક આરોપીની ધરપકડ કરી છે જ્યારે બે આરોપી ફરાર છે બનાવની વધુ વિગતો આપતા છોટા ઉદેપુરના સાયબર ક્રાઈમના પીઆઈ વનરાજ કામડિયાએ શું કહ્યું એ જોઈએ છોટાઉદેપુર જિલ્લાના એક ફરિયાદીને પોતે દેશી દવા લેવા માટે ગઈ ત્યારે ત્યાં વિચારતી જાતિના અમુક આરોપીઓ પોતે દવા વેચે છે દેશી દવા એવું કહી અને તમને તકલીફ હોય તો તમારી પગની જે દુખાવાની તકલીફ છે એ દૂર થઈ જશે એવું કરીને દવા આપેલી ત્યારબાદ જે ફરિયાદી છે ફરી આરોપી પાસે ગયેલ કે ત્રણ ચાર દિવસ પછી કે ભાઈ મને આ રીતના કોઈ જે તકલીફ હતી દૂર નથી થયેલ તો કે તમને ડાયાબિટીસ અને બીજી સેક્સ રિલેટેડ તકલીફ હશે એને દૂર કરવા માટે થઈ અને બીજી દવાઓ લેવી પડશે અને તમારે એની માટે થઈ એક ટેસ્ટ કરાવવું પડશે આવું કંઈ એ વ્યક્તિને બંધ હોરડીની અંદર પોતે નગ્ન વિડીયો અને ફોટો ઉતારી લીધા આરોપીઓએ અને ત્યારબાદ એની પાસે અલગ અલગ દુકાનોમાંથી દોઢ લાખની દવા લેવડાવી અને ત્યાર પછી પંદરેક દિવસ પછી ફરી પાછા એ ફરિયાદીએ આ આરોપીઓને ફોન કર્યો કે ભાઈ આ મને કોઈ ફરક નથી ત્યારે તે લોકોએ ફોટો મોકલે અને જે વિડીયો એના નગ્ન હતા એ બંને વોટ્સઅપ કરે ફરિયાદીને અને ફરિયાદીને પાસે એવી માંગણી કરેલ કે જો આ પૈસા આઠ લાખ અને બત્રીસ હજાર રૂપિયા તમારે આપવા પડશે બરાબર એ પૈસા જો તમે નહીં આપો તો તમારા ગામમાં આવી અને બે હિજડાઓ બે લલનાઓ બે સાધુઓ એમ કરીને બધા અમે આખી ટીમ આવશે અને તમને આખા ગામની અંદર તમારા જિલ્લાની અંદર તાલુકાની અંદર અલગ અલગ જગ્યાએ ફેરવવામાં આવશે અને અમારા જે બાબાનો આશ્રમ છે બરાબર એનો પ્રચાર કરવો પડશે તમારે કે આ દવાઓથી અમને સારું થઈ ગયેલું છે અને પ્રચાર નહીં કરો તો તમારે સાડા આઠ લાખ રૂપિયા અમને મોકલવા પડશે આવું બળજબરીથી એની પાસેથી આઠ લાખ રૂપિયાને બત્રીસ હજાર એની પાસેથી એના એકાઉન્ટમાં પોતાના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરેલ છે આરોપીઓએ આ બાબતની સાયબર ક્રાઈમની અંદર ફરિયાદ આવતા તાત્કાલિક આની તપાસ કરી અને ડિટેલ મંગાવતા આરોપીઓના લોકેશન મળી જતા તાત્કાલિક આરોપીને ઝડપી લેવામાં આવે છે આવેલ છે રાજુસિંહ કિશનસિંહ ચિત્તોડિયા નામના વ્યક્તિને અને બે બીજા આરોપી હાલ ફરાર છે અને જે આરોપી છે એની અટક કરી અને હાલ એ રિમાન્ડ ઉપર છે અને એની પૂછતાછ અને આગળની કાર્યવાહી ચાલુ